સુરેન્દ્રનગરના થોરીયાળીમાં એક એજી ફીડરમાં વીજ સમસ્યાને લઈને ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીએ દેખાવ કર્યો હતો. કેટલાક શખ્સો દ્વારા વીજ વાયરમાં આકડીઓ નાખીને વીજ પાવર બંધ કરી દીધો હતો, જેના કારણે ચાર દિવસથી વીજ પ્રવાહ બંધ છે અને ખેડૂતોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પીજીવીસીએલ કચેરી પહોંચી વિરોધ કર્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતોને જોતા પીજીવીસીએલ કચેરીના અધિકારીઓ ઓફિસ છોડી ચાલ્યા ગયા હતા. જોકે કલાકો સુધી અધિકારીઓ નહીં આવતા અંતે ખેડૂતો રજૂઆત માટે મામલતદાર કચેરીએ દોડી આવ્યા હતા. થોરિયાળી એજી ફીડરમાં ચાર ગામોનો સમાવેશ થાય છે. એકસો પચાસ જેટલા ખેડૂતોને વીજ પ્રવાહ નહીં મળતા પાકને પિયત થઈ શક્યું ન હોવાના કારણે ખેડૂતો ચિંતિત છે.
પાંચ દિવસથી લાઇટ આવેલ નથી. એનું કારણ છે કે થોરિયાળી ફીડર અમારે લાગે છે સિંચાઈ વિભાગમાં, તો થોરિયાળીના ઉપરવાસની સીમમાં થાંભલા અને વીજ પોલ પાડી દેવામાં આવ્યા છે. કોઈ પણ નાગરિકે પાડ્યા હોય તો જે તે વ્યક્તિ હોય એનું આપણને નામ નથી ખબર, પણ આવડો આ પ્રશ્ન અમે અહીંયા જીબી સાયલા જે ઓફિસ છે ત્યાં આ પ્રશ્ન અમે કરી રજૂઆત કરવા આવ્યા છીએ. તો આ પ્રશ્નનો અમને ઉત્તર મળે અને આનું કામ થાય તે માટે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.